તારીખ 27 બાર બે હજાર પચીસ ના રોજ રાંદેર પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા પાંચસો ત્રણ અને પાંચસો સાત જેમના માલિકનું નામ છે આબીદભાઈ ઉમરભાઈ કુડા અને સુફિયાનભાઈ અલ્કાફભાઈ પલ્લા ની ચેક કરતા બ્રાન્ડેડ કંપનીના અલગ અલગ બ્રાન્ડેડ કંપનીના શૂઝ ઘડિયાળ પર્સ પરફ્યુમ ટી પીસર્સ ફ્રોક્સ મળી આવેલ અને એમને બિલો રજૂ કરવા જણાવતા બિલો રજૂ કરેલ નહીં અને વધુ વિગત પૂછતા એમને જણાવેલ કે અમે આ જે શૂઝ છે એને અમારી અલગ અલગ જે વેબસાઇટ બનાવવામાં આવેલ છે શુ એસ્કેપ્સ ક્લાસિક બેગ પ્લાસી પર્સ પ્લાસી કીકસ સુગાસ અર્બન ડ્યુટ બસ અને ફેશન આયના જેવી વેબસાઇટ અને ઇન્સ્ટાગ્રામ પેજ પર અમે આનું વેચાણ કરીએ છીએ અને વધુ વિગત પૂછતા એમની એમો એ રીતની હતી કે આ શૂઝ પરફ્યુમ્સ બધી અલગ જગ્યાએથી મેળવી અને એ બ્રાન્ડના બોક્સીસ બીજી જગ્યાથી મેળવી એ બોક્સમાં પેકેજિંગ કરીને ઓલ ઇન્ડિયા એ લોકો ડિલિવર કરતા હતા જેમાં મુદ્દામાલ કુલ એક લાખ વીસ હજાર ત્રણસો નો કબજે કરવામાં આવેલ છે અને આરોપી નામે આબિદભાઈ ઉમરભાઈ કુરા અને સુફિયાનભાઈ અલ્તાફભાઈ પલ્લાને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે